નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. આજના વિડીયોમાં આપણે વાત કરીશું મિત્રો, આપણી ચેનલ સાથે જોડાયેલી હજારો આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો કે જેમનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈ ગયું છે આંગણવાડી માટે, અને મિત્રો ઘણા લાંબા સમયથી તેઓ ઓર્ડરની એટલે કે નિમણૂક પત્રની રાહ જોઈને બેઠા છે, તેમના માટે આ ન્યૂઝ ખૂબ જ મહત્વના બનવાના છે, કારણ કે સરકાર દ્વારા જે છે તે મિત્રો ઓર્ડર આપવાની જે તારીખ છે તે ફાઇનલ કરી દેવામાં આવી છે. તો આજના વિડીયોમાં આપણે જાણીશું મિત્રો કે ગુજરાત રાજ્ય આંગણવાડી ભરતી 2023ના ફાઇનલ ઓર્ડર એટલે કે નિમણૂક પત્ર ક્યારે આપવામાં આવશે, સાથે જ મિત્રો જે ઓર્ડર છે તે કઈ રીતે આપવામાં આવશે, તમામ માહિતી આજના વિડીયોમાં મેળવીશું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેશો અને જો ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવી ઓલ નોટિફિકેશન ઓન કરજો, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીના નોટિફિકેશન, વિવિધ ભરતીના પરિણામ, જનરલ નોલેજના લગતા વિડીયોઝ તમને સરળતાથી ઉપલબ્ધ થઈ જાય. તો મિત્રો હાલમાં EHRMS ની સાઇટ પર તમામ જિલ્લાની ખાલી ગ્રીવેન્સ સ્ટેટસ બતાવે છે. મેરિટ લિસ્ટ હવે કોઈ પણ જિલ્લાના આવવાના બાકી નથી. એટલે કે હવે જે ગામડાઓમાં કોઈ પણ જાતની મિત્રો જે અપીલો થઈ નથી તેવા ગામોમાં તથા શહેરી ઘટકોમાં જ્યાં આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોની જગ્યા ખાલી છે અને જે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોનું પ્રોવિઝનલ ફર્સ્ટમાં નામ હતું અને જેમનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન ખરાઈ થઈ ગયેલ છે, ઓકે થઈ ગયેલ છે, તેવા બહેનોને મિત્રો હવે જે છે તે તારીખ 4 માર્ચ સોમવારથી ઓર્ડર મળવાનું શરૂ થવા જઈ રહ્યું છે. સૂત્રો દ્વારા મળતી જાહેરાત મુજબ મિત્રો નિમણૂક પત્ર તમામ જિલ્લામાં તબક્કાવાર માર્ચ મહિનામાં આપી દેવામાં આવશે. પરંતુ અમને એક અન્ય જે માહિતી અમારા સૂત્રો દ્વારા જાણવા મળેલ છે તે પ્રમાણે મિત્રો હાલમાં દાહોદ, છોટાઉદેપુર, કચ્છ તેમજ મિત્રો અમદાવાદ વગેરે જિલ્લાઓમાં મિત્રો જે છે તે ડોક્યુમેન્ટ્સ માટેના કોલ આવી ગયા છે અને તમામ જિલ્લાઓમાં મિત્રો 4 માર્ચ સુધીમાં, 4 માર્ચે જ મિત્રો ઓર્ડર આપવાની વાત કરવામાં આવી છે. મિત્રો વાત કરીશું તો 4 માર્ચના રોજ 4 વાગ્યા સુધીમાં આખા ગુજરાતમાં આંગણવાડી કાર્યકર અને તેડાગરને જે તે વિસ્તારના સાંસદ અથવા જે તે વિસ્તારના ધારાસભ્ય અને જે તે ગામના સરપંચોના હસ્તે આદેશ જે છે તે મિત્રો ઓર્ડર આપી દેવાનો આદેશ આપી દેવામાં આવે છે. અને આ ઓર્ડર જે છે તે આઈસીડીએસ જે જિલ્લા વિભાગના દરેક જિલ્લાઓના જે આઈસીડીએસ વિભાગ છે તેના તરફથી બાળ વિકાસ યોજના અધિકારીઓને સૂચના આપી દેવામાં આવી છે. એટલે કે મિત્રો 4 માર્ચ સોમવાર સુધીમાં તમામ જે આંગણવાડીઓ છે તેમને મિત્રો ઓર્ડર આપી દેવાની હાલ સરકાર દ્વારા કવાયત હાથ ધરવામાં આવી છે. જોવાનું તે રહેશે કે શું સરકાર આ એક દિવસે જે છે તે તમામને કર્મચારીઓને જે છે તે ઓર્ડર આપી શકે છે કે નહીં, કારણ કે મિત્રો હાલ આપણી માહિતી પ્રમાણે અને સૂત્રો દ્વારા જાણવા મળેલી જાહેરાત પ્રમાણે માર્ચ મહિનામાં જે છે તે આ ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવાની છે. એટલે કે એપ્રિલમાં ગમે ત્યારે મિત્રો ચૂંટણી જાહેર થતા આચારસંહિતા લાગુ પડશે. એટલે હાલ ગુજરાત રાજ્ય મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા જે મંત્રી છે તેમણે મિત્રો ટકોર કરી છે કે આ ભરતી જે છે તે માર્ચ મહિનાના અંતમાં સુધી સમાપ્ત કરવાની છે અને તમામને જે નોકરીના ઓર્ડર્સ મળશે તેમને તમામને મિત્રો માર્ચ મહિનાના અંતિમ સપ્તાહમાં જે છે તે નોકરી પર હાજર કરી દેવાના થાય છે. તો મિત્રો હાલ જે ઓર્ડરની રાહ જોઈને બેઠા છે તેવા બહેનો માટે આ ખૂબ જ મહત્વના ન્યૂઝ છે કે ગુજરાતમાં 4 માર્ચ સોમવારથી જે છે તે ઓર્ડર મળવાનું શરૂ થશે. મહદઅંશે તમામ ગામડાઓમાં મિત્રો માર્ચ મહિનામાં જે છે તે ઓર્ડર મળી જશે અને તમામ કાર્યકર તેડાગર બહેનોને નોકરી પર હાજર કરી દેવામાં આવશે. આશા રાખીશું આ માહિતીથી આપ સંતુષ્ટ હશો. જય હિન્દ, અસ્તુ.